નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતમાં બે દિવસથી વરસાદી માહોલ, તાપી નદી બે કાંઠે, કોઝવે ઓવરફ્લો થતાં વાહન વ્યવહાર બંધ. ત્યારે સુરત જિલ્લામાં બે દિવસથી વરસાદી માહોલ અને ઉકાઈ ડેમના ઉપરવાસમાં વરસાદના કારણે ડેમમાં પાણીની આવક થતાં ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. તો મિત્રો, જેને લઈને તાપી નદી બે કાંઠે વહી રહી છે, તો બીજી તરફ સુરતમાં આવેલા કોઝવે ખાતે ત્યારે નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે કોઝવે ત્યારે ઓવરફ્લો હોવાથી વાહન વ્યવહાર માટે બંધ અને અને રાજ્યમાં ત્યારે ચોમાસાની શરૂઆત સાથે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર જોવા મળી હતી. જો કે ત્યારબાદ છેલ્લા કેટલાય દિવસથી વરસાદે વિરામ લીધો હતો. ત્યારે મિત્રો, આ દરમિયાન છેલ્લા બે દિવસથી સુરત જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આજે પણ સુરતમાં શહેરમાં વહેલી સવારથી વરસાદી માહોલ છે, જેને લઈને વાતાવરણમાં ઠંડક પસરી છે. તો મિત્રો, આ ઉપરાંત ઉકાઈ ડેમમાં ઉપરવામાં ઉપરવાસમાં વરસાદના કારણે ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે.